વડોદરા શહેરમાં પવિત્ર રમઝાન માસ પૂર્ણ થયા બાદ ઈદગાહ મેદાન ખાતે ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી, જ્યાં કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે મુસ્લિમ બિરાદરોને ઈદની મુબારકબાદ પાઠવી હતી. પવિત્ર રમઝાન માસ પૂર્ણ થયા બાદ આજે દેશભરમાં મુસ્લિમ સમાજે ઈદે મિલાદની ઉજવણી કરી હતી. વડોદરાના ઈદગાહ મેદાન ખાતે આજે મોટી સંખ્યામાં લોકોએ ઈદની નમાજ અદા કરી હતી, જેમાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર પણ મુસ્લિમ ભાઈઓને ઈદ નિમિત્તે શુભકામના આપવા પહોંચ્યા હતા.
ઈદગાહમાં ઈદની જે વિશેષ નમાઝ અદા કરવામાં આવી અને ઈદની નમાઝ ખુશાલી વ્યક્ત જે અલ્લાહ તાલાનો એહસાન તે કે નમાઝ અદા થઈ. સાથે સાથે વડોદરા શહેરના તમામ મુસ્લિમ સમુદાયને હું ઈદ મુબારક પાઠવું છું. વડોદરા શહેર આપણી સંસ્કારી નગરી તરીકે ગણાય છે. આપણું વડોદરા શહેર અમન, શાંતિ અને સુખાકારીની પ્રગતિએ રહે. આપણો ખાસ ગુજરાત અને વિશેષ આપણું હિન્દુસ્તાન, આપણું ભારત એ વિકાસની ગતિમાં અધિક ઉત્તરોત્તર અધિક અધિક ફેલાવો થાય અને વડોદરા, આપણો હિન્દુસ્તાન દુનિયામાં ચાર ચાંદ લગાવી આપે એવી દુઆ કરી છે અલ્લાહ તાલાને. સાથે સાથે હું વડોદરા શહેરના તમામ નગરજનોને હું ઈદ મુબારક પાઠવું છું.
સમગ્રને દિલથી ઈદ મુબારક પાઠવું છું. સાથે સાથે આજે વડોદરા શહેર ખાતે ઈદગાહ મેદાનમાં ઈદની નમાઝ અદા કરવામાં આવી અને અલ્લાહ પાસે દુઆ કરવામાં આવી કે હર હંમેશ અમારો ભારત દેશ અવ્વલ હતો અને અવ્વલ રહે એવી અલ્લાહ પાસે દુઆ કરવામાં આવી અને અમારા દેશમાં અમન, ચેન અને સુખ અને શાંતિ જળવાઈ રહે. સાથે સાથે આગામી પણ જો તહેવારો આવી રહ્યા છે, એવી જ રીતે આજે આપ જોઈ રહ્યા છો કોમી એકતાનો માહોલ, એવી રીતે બધા હળીમળીના તહેવારો ઉજવીએ અને હું સૌ આપને ફરીથી એક વખત સૌને દિલથી ઈદ મુબારક પાઠવું છું.
પવિત્ર રમજાન માસ ખૂબ સૌએ ભક્તિ કરી, શ્રદ્ધાથી 30 દિવસ સુધી રોજા રાખીને આજે ઈદનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. સૌએ ભક્તિ કરી શ્રદ્ધા સાથે આજે ઈદની જ્યારે અહીંયા ઇબાદત ખાતે સૌ લોકો એકત્રિત થઈને ત્યારે અહીંયા અમે એમને ઈદ પર્વની શુભેચ્છા પાઠવવા માટે અહીંયા એમને મળવા માટે અહીંયા આવ્યા છે.
બાબુ, શું કહેશો, આજના દિવસે શું મેસેજ ખાસ?
વસુધૈવ કુટુંબકમની જે ભાવના છે, આપણા દેશના વડાઓ દ્વારા પણ જે ભાવના કહેવામાં આવી છે કે વસુધૈવ કુટુંબકમ, ભાઈચારાની ભાવના, એ તમામ લોકોએ સાથે મળીને એકસાથે અને આપણી દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ દિશામાં આગળ વધવું જોઈએ.